BARDOLI સુગર મિલ ખાતે મોકડ્રીલ યોજાઈ. પહલગામ આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહ્યો છે તણાવ. સુગર ફેક્ટરી પર મિસાઇલ હુમલા અંગે મોકડ્રીલ. એશિયાની સૌથી મોટી BARDOLI સુગર ફેક્ટરી છે. નાગરિક સંરક્ષણને લઈ યોજાઈ રહી છે મોકડ્રીલ. GUJARAT ના અઢાર સ્થળો પર યોજાઈ રહી છે મોકડ્રીલ. યોજાયેલ મોકડ્રીલમાં BARDOLI ફાયર વિભાગ, BARDOLI પોલીસ સ્ટાફ, BARDOLI નગરપાલિકાની ટીમ હાજર રહી. BARDOLI સુગર મિલ પર મિસાઇલ બોમ્બ ફેંકવામાં આવ્યો છે. આ ઘટનામાં સુગર મિલના કર્મચારી ત્રણના મોત અને અનેકો ઇજાગ્રસ્તનું રેસ્ક્યુ પ્રકારનું મોકડ્રીલ. BARDOLI સુગર મિલમાં કુલ સત્તરસો જેટલા કર્મચારીઓ કામ કરે છે. તમામ ઇજાગ્રસ્તોને બારડોલીની સરદાર હોસ્પિટલ, ટેક્સાસ હોસ્પિટલ ઉમરાખ તેમજ BARDOLI રેફરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તોની હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવી રહી છે. મૃતકોને રેફરલ હોસ્પિટલ BARDOLI ખાતે પીએમ અર્થે ખસેડાયા. સાંજના સમયે આ હુમલો કરવામાં આવ્યો છે. હાલ ફાયરના જવાનો તેમજ વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી રહી છે.
અ, જિજ્ઞા પરમાર, પ્રાંત અધિકારી, BARDOLI. અ, આજરોજ એર સ્ટ્રાઇકના ભાગરૂપે અ, BARDOLI સુગર ફેક્ટરીના ઉપર હવાઈ હુમલાના એક મેસેજ મળેલા, જેના કારણે ફાયર ટીમ અ, તથા સિવિલ ડિફેન્સ ટીમ અહીંયા હાજર છે, પોલીસની ટીમ હાજર છે તથા ઘટના સમયે એકસો સડસઠ જેટલા લોકો ફેક્ટરીની અંદર હાજર હતા, જેમાંથી સાડત્રીસ જેટલા ઇન્જર્ડ છે. જે લોકો સહી સલામત છે એમને સેફ હાઉસ પહોંચાડવામાં આવેલ છે. ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયાના અત્યારના પ્રાથમિક સમાચાર છે. અ, જે ઇન્જર્ડ લોકો છે એને સત્યાગ્રહ હોસ્પિટલ તથા ટેક્સાસ હોસ્પિટલ પર પહોંચાડવામાં આવેલ છે. અ, વધુમાં એ જણાવવાનું મીડિયા મિત્રોને કે આ એક મોકડ્રીલનો ભાગ હતો, જેના અનુસંધાને આ કામગીરી ચાલી રહેલ છે. વધુમાં સરકાર તરફથી જે અપીલ કરવામાં આવેલી છે કે સાડા સાત વાગ્યે આપણે બ્લેકઆઉટનો અભ્યાસ કરવાનો છે, તો તમામ નાગરિકો સાડા સાત વાગ્યે પોતાના ઘરની, શેરીની તથા જાહેર તમામ રસ્તાઓ પરની લાઇટો, હોર્ડિંગ્સની લાઇટો બંધ કરે તથા તંત્ર દ્વારા મોકડ્રીલના ભાગરૂપે જે અ, અપીલ કરવામાં આપેલી છે એમાં સહકાર આપે એવી અપેક્ષા. Thank you.
A B forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.